ગુજરાતી ભાષામાં સો કરોડથી પણ વધારેની કમાણી કર્યા બાદ હવે laalo movie hindi ભાષામાં રિલીઝ થવા જઈ રહી છે. તો આજના વિડીયોમાં આપણે એકદમ ડિટેલમાં વાત કરશું કે ભાઈ, હિન્દી લેંગ્વેજની અંદર આ મૂવી કેટલી કમાણી કરી શકે છે, સો કરોડ, બસો કરોડ કે પછી પાંચસો કરોડ. ખોટો ટાઈમ ના બગાડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મૂવી માટે જે બે મોટી પ્રોબ્લેમ રહેવાની છે ને, જેના લીધે ઇનડાયરેક્ટલી કહું તો ભાઈ મૂવીની કમાણી ઓછી થશે. સૌથી પહેલા આપણે એની વાત કરી લઈએ. નવ જાન્યુઆરીએ આ મૂવી થિયેટરમાં રિલીઝ થવાની છે અને જે બે મોટી પ્રોબ્લેમની મેં તમને વાત કરી હતી ને, એ એ છે કે ભાઈ આ સેમ આ જ દિવસે બે સાઉથની બહુ મોટી મૂવી રિલીઝ થવાની છે. પહેલી મૂવી તો પ્રભાસની રાજા સાહબ અને બીજી મૂવીની વાત કરીએ તો થાલાપતિ વિજયની જનનાયકન, જે એમના કરિયરની લાસ્ટ મૂવી રહેવાની છે. તો ભાઈ આ મૂવીનો ક્રેઝ કયા લેવલનો હશે એ તમે અંદાજો લગાડી શકો છો. હવે જે મેં લાલો મૂવીની ઓછી કમાણીની વાત કરીને એનું કારણ પણ તમારી સામે જ છે. ભાઈ આ બે મૂવીના લીધે લાલો મૂવીને સ્ક્રીન ઓછી મળશે અને જેના લીધે ભાઈ એનું કલેક્શન જે છે એ જરૂરથી અફેક્ટ થશે. પણ તમને ને મને ખબર છે કે ભાઈ એક વખત જો લાલો મૂવી પોપ્યુલર થઈ ગઈ ને તો ભાઈ આ મૂવીમાં આટલું પોટેન્શિયલ છે કે ભાઈ સો કરોડ નહીં પણ બસો, ત્રણસો અથવા ચારસો કરોડ સુધી પણ આ મૂવી જઈ શકે છે. જોવાનું એ રહેશે કે ભાઈ મૂવીનું સ્ટાર્ટિંગમાં કલેક્શન કેવું રહે છે અને એના જ ઉપર જો એને વધારે સ્ક્રીન મળતી જશે તો ભાઈ મૂવીનું કલેક્શન ભાઈ ખરેખર બહુ વધારે રહેવાનું છે. સૌથી સારી વાત મને એ લાગી કે ભાઈ આ મૂવી હિન્દી ડબમાં રિલીઝ થાય છે, નહીં કે હિન્દી રીમેકમાં. બાકી તમને બોલિવૂડની ખબર છે કે ભાઈ કોઈ મૂવી વધારે પોપ્યુલર થાય તો એનું હિન્દી રીમેક બનતા વાર ના લાગે. એક મસ્ત એક્ઝામ્પલ આપું તમને, ધ્યાનથી સાંભળજો. તો વશ મૂવી તો ભાઈ તમને જરૂરથી યાદ હશે. તો એનો બજેટ હતો ઓલમોસ્ટ સાડા ત્રણ કરોડની આસપાસ અને ટોટલ એની કમાણી કરી હતી પંદર કરોડની આસપાસ માત્ર ગુજરાતી લેંગ્વેજમાં. હવે સેમ એ જ મૂવીના હિન્દી રાઇટ્સ બોલિવૂડે લઈ લીધા અને એનું ટૂંકમાં કહું તો ભાઈ હિન્દી રીમેક બનાવીને એક મૂવી રિલીઝ કરી જેનું નામ હતું શેતાન, જેનો ભાઈ બજેટ હતો ઓલમોસ્ટ પાસઠ કરોડની આસપાસ, પણ ભાઈ જેની કમાણી કરી છે બસો અગિયાર કરોડની. બસ એન્ડિંગ થોડીક ચેન્જ કરી હતી, બાકી ભાઈ સેમ ટુ સેમ જે વશમાં હતું એ જ આમાં હતું અને ભાઈ તમે કમાણી જોઈ શકો છો બસો અગિયાર કરોડ. તો હવે લાલો મૂવી જે પણ કમાણી કરે છે હિન્દી લેંગ્વેજમાં એ એડ તો ભાઈ એના ગુજરાતીમાં જ થશે. મતલબ કે એકચ્યુઅલીમાં જોઈએ તો આ એક ડબ વર્ઝન જ છે. અત્યાર સુધીમાં તો આ મૂવીનું એડવાન્સ બુકિંગ પણ ઓપન થયું નથી. તો ભાઈ કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આ મૂવી રિલીઝ થઈ જાય હિન્દીમાં એ પછી તમારે આના કલેક્શન ઉપર વિડીયો જોઈએ છીએ કે નહીં, કે ભાઈ laalo movie hindi લેંગ્વેજની અંદર કેટલી કમાણી કરી. વિડીયો જોઈએ છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને બાકી તમારો કોઈ હિન્દી દોસ્ત હોય તો એને ભાઈ પર્સનલી મેસેજ કરીને કહેજો ભાઈ તું આ મૂવી થિયેટરમાં જોવા જા, એને પણ ખબર પડે કે ભાઈ ગુજરાતી સિનેમામાં કયા લેવલની મૂવીઝ બને છે. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરવું તમારી મરજી અને મળશું આગલા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.